સુરત જિલ્લાના દેલાડવા ગામમાં ડોક્ટર તરીકે કાર્યરત હતા તેમણે હોટલ નેસ્ટ નામની હોટલમાં રૂમ લીધો હતો જ્યાં તેમનો ગઈકાલે મૃતદેહ વળી આવ્યો હતો પોલીસ તપાસ દરમિયાન ઘટના સ્થળેથી બે મહત્વપૂર્ણ દસ્તાવેજો હાથ લાગ્યા છે પ્રથમ તેમની પત્નીના નામે લખાયેલી એક સુસાઇડ નોટ મળી આવી છે બીજું એક ડાયરી મળી આવી છે જેમાં ડોક્ટર પોઆડે તેમની પત્નીને સંબોધીને વિવિધ લેખો લખ્યા હતા આ ડાયરીના એક પાના પર મારો ન્યાય શબ્દો મોટા અક્ષરોમાં લખાયેલા જોવા મળ્યા હતા

એને ફોન કરતા ફોન રિસીવ નહીં થતાં એને દરવાજો ખખડાવેલો દરવાજો નહીં ખોલતા એમને શંકા જતાં પોલીસને જાણ કરેલી જેથી દરવાજો તોડીને જોતા ત્યાં જે ભાવેશભાઈ કવાડ છે એ પોતે ડૉક્ટર હોવાનું જાણવા મળેલ અને ત્યાં મૃત હાલતમાં મળી આવેલ જે સંબંધે પોલીસે અકસ્માત મોડ દાખલ કરી અને તપાસ હાથ ધરેલી છે જાણવા મળેલું છે કે આ દેલાવડોમાં રહેતા જે આ ડૉક્ટર છે એ લગભગ બે હજાર ચોવીસમાં એના મેરેજ થયેલા એમના જે પત્ની છે એ અમદાવાદ ખાતે કોઈ પ્રાઇવેટ એકાઉન્ટ તરીકે નોકરી કરે છે અને લગ્નના શરૂઆતના ત્રણેક માસ પોતાની સાથે રહેલા અને એ બાદ એમના ઘર કંકાસ થતાં એ એની સાથે રહેતા નથી જે સંબંધે હાલ એવું જણાઈ રહ્યું છે કે આ પેન્શનમાં પોતે આપઘાત કરેલું હોય એવું હાલ પોલીસ તપાસમાં જણાઈ રહ્યું છે બાકી પોલીસ વિશેષ પૂછપરછ કરી અને એનું આપઘાતનું કારણ શું છે એ તપાસ કરશે એને હોટલના રૂમમાંથી એનેસ્થેસિયાનો ઓવરડોઝ લીધેલો હોય એ ટાઈપની ત્યાં દવાઓ અને સિરિન્જ મળેલ છે એ પોલીસે હાલ કબજે કરેલ છે ડાયરી પણ મળી આવી છે શું લખ્યું છે આ ડાયરીમાં ડિપ્રેશન એ ટાઈપનું વાક્ય છે એ સિવાય એમના પત્નીને સંબોધીને એમને વાક્યો પણ લખેલા છે જે પોલીસ હાલ તપાસ કરીને એની વિશેષ પૂછપરછ કરી દે છે આ પત્ની ના એ જે સામાન્ય રીતે જે પતિ પત્ની એના સંવાદો હોય એ જ છે એમાં વિશેષ કંઈ આ સંબંધે કંઈ બા ફલિત થતું હોય એવું હાલ નથી જણાય નહીં ડાયરી નથી એક ફક્ત એક પેજ છે એમાં જે ડિપ્રેશન શબ્દ છે એ એને એને એક એક ચિત્ર દોરેલું છે જે અત્યારે જણાયા હોય છે